નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના લીલીયાના દાડમાના જીગ્નેશ પરમાર પર અમરેલીમાં છરી વડે હુમલો. ઈજાગ્રસ્તને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. આરોપીઓ માર મારી નાસી ગયેલ હતા. ઈજાગ્રસ્તને હાલ સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે સારવાર લઈ રહેલ છે. આ બનાવ આ કામના ફરિયાદી તથા આરોપીને બોલાચાલી થયેલ તે બાબતનું મનદુખથી બનવા પામેલ છે તેવી હકીકત જાણવા મળેલ છે. અહેવાલ - ફારૂક બિલખિયા, અમરેલી.
એ દાદા, શું બનાવ બનેલ છે?
એ મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીકડા પરમાર, ગામ દાડમા પુતળિયા.
તમારું નામ બોલો.
હવે બનાવ એવો બનેલો છે, મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા, હીરા ઘસવા. ને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા, ગામ દાડમા, અન્ય 3થી 4 જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુઃખ લાગી અને અત્યારે બે રમેથી મારા છોકરાને અત્યારે સરિયુના ઘા મારી દીધા છે. ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાં બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો. એટલે અમે 108ને ફોન કર્યો. મારવામાં 3-4 જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એણે માર્યો હતો પેલા ગળા. મેહુલ ખોડાભાઈ હેલિયા, ગામ ગાવડકાવાળા, અને એની હારે એક કાટિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.